સમાચાર મળી રહ્યા છે, Hardik Patel હાલ કોંગ્રેસ ઓફિસ પહોંચ્યા છે. જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, પ્રથમ વખત Hardik Patel કોંગ્રેસની ઓફિસ પહોંચ્યા છે. જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોડાય જોઈ રહ્યા છો, Hardik Patel કોંગ્રેસમાં જોડાયા બાદ પ્રથમ વખત કોંગ્રેસની ઓફિસ પહોંચ્યો છે. Hardik Patel પહેલીવાર કોંગ્રેસ ઓફિસમાં જોવા મળ્યા. જે રીતે રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો અને ત્યારબાદ Hardik Patel હાલ કોંગ્રેસ ઓફિસ પહોંચ્યા છે. પહેલી વખત તેઓ અમદાવાદમાં આવેલી કોંગ્રેસ ઓફિસ પહોંચ્યા છે. જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, હાર્દિક પટેલે કોંગ્રેસ જોઈન કર્યા પછી પહેલી વખત કોંગ્રેસ ઓફિસ પહોંચ્યા છે. જે રીતે લોકસભા ચૂંટણી લડવાની જાહેરાત પણ હાર્દિક દ્વારા કરવામાં આવી છે અને હાલ કોંગ્રેસમાં વિધિવત પ્રવેશ પણ તેણે કરી લીધો છે. તો જે દ્રશ્યો છે તે અમદાવાદના કોંગ્રેસ ઓફિસના દ્રશ્યો છે. કોંગ્રેસમાં જોડાયા બાદ પ્રથમ વખત હાર્દિક કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યો છે. બે દિવસ પહેલા હાર્દિક અડાલજ ખાતેની જનસભામાં કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો અને કોંગ્રેસમાં વિધિવત તેણે પ્રવેશ કર્યો. ત્યારબાદ પહેલી વખત તે કોંગ્રેસ કાર્યાલયમાં જોવા મળ્યો છે. કોંગ્રેસ ઓફિસમાં Hardik Patel જોવા મળ્યો. જે દ્રશ્યો છે તે અમદાવાદની કોંગ્રેસ કાર્યાલયના છે કે જ્યાં Hardik Patel પ્રથમ વખત પહોંચ્યા. Hardik Patel કોંગ્રેસમાં જોડાયા બાદ પહેલી વખત કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા છે. કોંગ્રેસના નેતાઓ સાથે હાર્દિક પટેલે બેઠક પણ કરી. કોંગ્રેસ કાર્યાલયમાં હાર્દિકનું સ્વાગત કરવામાં આવ્યું. પક્ષની રણનીતિ અંગે ચર્ચા પણ કરવામાં આવી. તો Hardik Patel કોંગ્રેસમાં વિધિવત પ્રવેશ કર્યા બાદ પહેલી વખત અમદાવાદ ખાતે આવેલી કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યો છે, જ્યાં કોંગ્રેસ કાર્યાલયમાં હાર્દિક પટેલનું સ્વાગત કરવામાં આવ્યું. તો બીજી તરફ કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક કરી ચર્ચાઓ કરી.